એ મેલડી રમે માં, મેલડી રમે, ગઢાળાના ચોકમાં મેલડી રમે માં. એ મેલડી, હા હા મેલડી, હા હા મેલડી રમે માં, મેલડી રમે, ઝાપડિયા કુળમાં મેલડી રમે માં. એ હાલો જોવા, હાલો જોવા, ઝાપડિયા કુળમાં હાલો જોવા. એ તાવા માંડ્યા, તાવા માંડ્યા, મેલડી દેવના તાવા માંડ્યા. તાવા માંડ્યા, તાવા માંડ્યા, મેલડી દેવના તાવા માંડ્યા. માયા તાવામાં ઢોકો માંડી, માયા તાવામાં ઢોકો માંડી.
હાલ. જોકે એવી જો ભગવતી આઈ મેલડી માને માનતા હોય એમ મારા વાલા, તો ઈ ભગવતી આઈ મેલડી માના નામ ઉપર આજે એકવીસ બોલ જોતવા છે. કેટલા? એકવીસ બોલ. તો જે કોઈને બોલ દેવો હોય મારા વાલા, થોડોક હાથ ઊંચો કરજો, હું આવીને લઈ જઈશ, બરોબર? હા, જો કે એક ગીત પૂરું થાય ને કા એકવીસ બોલ પૂરા કરી દીજો. હા મારું પીછવી, હા મારું પીછવી, હા મારું. એ વાલ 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 મારી વેલા એ તારો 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 મેલડી એ તું તારી. એ વાલ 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 મારી વેલા તું, વાલ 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 મારી વેલા તું, તારો તાર તાર મેલડી તું તારી એ તુના તારે તે મારી બીજું કોણ તારશે? દુખિયાની દેવી મેલડી આ ભલે તારશે. એ તુના તારે તે મારી બીજું કોણ તારશે? દુખિયાની દેવી મેલડી આ ભલે તારશે. એ એ તુના તારે રે મારી બીજું કોણ તારશે? દુખિયાની દેવી મેલડી આ ભલે તારશે. એ માલ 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 વેળા માલ માલ વેળા તાર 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 યા પીસીને તારી. એ સાયકલ નો રે તનો તો ગાયો તું લાઈ. એ બજાય હાયા કે બોલી લડવા જાઈ. એ સાયકલ નો વેતના તો ગાયો તું લાઈ. બધાએ હાયા કે બોલી લડવા જાઈ. મતાજી આવતા, મતાજી આવતા, યપાજી જેણા જેણા ભોગરા વાગતા યા મારું પીછવી પીછવી. એ માતાજી આવતા ભુવાના લાવતા.
એ પછી ઝેણા ઝેણા, પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા. એ સાયકલનો વેતનો ગાડીઓ બોલાઈ. એ કાંગરું રે દેશમાં, તાજેણોના દેશમાં, એ ફુવા પાણી કરવા ગયા ઉમા મારા. એ માતાજી આવતા તા લાવતા તા, એ પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા.
એ દિલ મારી જો રે રમા, દિલ મારી જો રે જો રે. એવા દિલ મારી જો રે બાબા, દિલ મારી જો રે. એવા કનેવા ભણના યાકા દલ મારે જો રે. એ દિલ મારી જો રે રમા, દિલ મારી જો રે. એમ તો કરો વાત તમારી એ મારે ગમી ગયા, કોયલની મોઢેથી પણ દર્શન રે દઈ.
એ દિલના કોરા કાગજ પર તારો નામ રે લખી દીધો. ધીરે ધીરે તો મારા પીરજીને ગમી ગયો. એ કોઈ તો રામા ભગતી મારે જોરે. જય રામદેવ, જય રામદેવ, દિલ મારે જો એ દિલ મારે જો રે. જય જય કેલ માતા, જય કેલ માતા, જય કેલ માતા. મારા કેલ માતાના પટડે બોલે મોરલા, મારા કેલ માતાના પટડે બોલે મોરલા. એ હર રોજા, હર રોજા, હર રોજા.
ફરતો જાય, એ તો ગેલ માતાના ગુણ ગાઈ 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 ગાઈ. મારા ગેલ માતાના મટડે બોલે મોરલો. ઓલા પવનમાં યુટી યુટી જાય રે, હો જાય રે, આ જાય રે, મારા માતાજીની ચૂંદડે, માતાજીની ચૂંદડે. ઈ તો જગમગ જગમગ થાય રે, હો થાય રે, આ થાય રે, મારા ગેલ માતાની ચૂંદડે, ગેલ માતાની ચૂંદડે. જય ગેલ માતા, જય ગેલ માતા. એક દોડે પીપળના પાન પાન પર લખો મારી માતાના.
એ મારી આવશે ભવના ઘોડા બાંધશે. એ મારી આવશે ભવના ઘોડા બાંધશે. શ્રદ્ધાને વિશ્વાસ છે તો મારી આવશે. યારી પાપને તોડી ભક્તિ હશે તો શ્રદ્ધાને વિશ્વાસ છે તો મારી મારી આવશે.
એ હામો, એ હામો.
એ મારી આવશે તારા જામું કેલ છે. જેને શ્રદ્ધાને વિશ્વાસ છે તો પાપને તોડી ભક્તિ હશે તો મારી મારી આવશે.
મારી માતાના માતાના માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો હારો થાય. એ મારી માતાના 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 એ મારી માતાના જાજા નામ લેવાય, હવના દુખડા એ ભાંગી જાય, એ ભાંગી જાય, ભાંગી જાય. એ મારી માતાના પગલા જાજા થાય, જાજા હવનો હારો થાય. મારી માતાના પગલા જાજા થાય, જાજા હવનો હારો થાય, જાજા હવનો હારો.
એવી પાદરની પાણીયારી તું મારી
એ હા
એવી પાદરની પાણીયારી તું મારી બેન જો.
એવા પરદેશી બંગીડા તમે તમારા વીર એવા પરદેશી બંગીડા તમે તમારા વીર. એવા પાણીના પાવો રે ગોવનના વટે. એવી સામેની નગરી પિંગલગઢ તે નામ જો. સામેની નગરી પિંગલગઢ તે નામ જો. એવા રાજ રે કરે પટિયાર રાજ, એવા રાજ રે કરે પટિયાર રાજ, એવા રાજ રે કરે પટિયાર રાજ. એ દા આમ ક્યાં આલ્યા?
હા, જાઓ આમનગરમાં.
આ રાજમાં.
હા, આ છે શ્રીફળ.
અને આ હું છે? આને શું કરાય?
હે, આ છે લગ્ન નું નાળિયેર.
એવું છે?
હા,
મારે એમ કે હનુમાન દાદા ડેરીએ વધેરવા જાવ છો.
આ માનતાનું નથી, નહીં, લગ્ન નું છે.
માનતાનો નથી, લગ્ન નું છે.
હા,
આને શું કામ આવે લગ્નમાં?
આ લગ્નમાં ઝીલાવાનું હોય.
એવું હોય?
હા, છોકરાને ઝીલાવાનું હોય.
કોને જીલાવા દાદા? એવું છે?
હા, કુંવારાને ઝીલાવાનું હોય ને.
કુંવારા હોય એને? તો દાદા હું કુંવારી છું, મને જીલાવી દો.
તમારું નાળિયેર જાય હવે નહીં.
એવું હોય?
હા હા
એવું છે એમને. આ રાજમાં જાવ ને દાદા, મને કાંઈ વાંધો તો નથી.
હા,
એ પણ રાજમાં જાવ એટલે થોડીક ધ્યાન રાખજો.
કેમ?
એ બાપુએ ચાર પાંચ કૂતરા પાળ્યા.
ચાર પાંચ ભાઈ
હા, અને એમાં એક કૂતરો બાપુ જાપાનમાં જ લાયા, ચિથરાળો ચિથરાળો.
ન હોય.
અને આમ જો દાદા, પૂંછડી વિનાનો છે.
હા. એવું છે?
હા, તમે રાજમાં જશો તો તરત ખબર પડી જશે કે બાપુ આ કૂતરો જાપાનમાં લાયા લાગે.
કઈ નામ કઈ નામ ઠામ રાખ્યા છે એના?
હવે કૂતરાનું નામ કેમ હોય દાદા?
એવું છે.
નકર દાદા બે રામ રામ કુતરી લઈ આવી છે.
એ હારું દાદા, વાતું નહીં ખૂટે અને જાવ એટલે થોડું ધ્યાન રાખજો દાદા.
હા હા, કઈ વાંધો છે. કોઈ હાજર?
હા રીવા ભાઈ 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 કોણ તું?
કોણ તમે? તમે કોણ?
કોણ તું?
હે, હું તાર દાદા,
કોણ છો? દાદા તાર ઘરનો.
તારો દાદા, તારા બાપનો દાદા અને તારી હાથ પેઢી દાદા.
હા, તો ભલે હોય, આમ ક્યાં ના પાડું?
એટલે હા, શું તારો દાદા?
હું ક્યાં ના પાડું?
એવું છે.
હું આયા
તું છો કોણ પેલા એ તો કે.
પ્રધાનજી સૌ ભાળતો તો.
પ્રધાન છો? પ્રધાનજી, કયું નગર ને કોણ રાજા રાજ કરે એ વાત કરો.
હા, કોણ રાજા કરે?
રાજા નથી કરતા, કોણ રાજા રાજ કરે એમ.
તો કોણ રાજા રાજ કરે?
હા,
કોનું કામ છે?
જે હોય એનું કામ છે, તો પૂછતો જા.
ઘડી ખમા બાપુ.
બોલે પ્રધાનજી.
દાદા આયા છે, તમારું નામ શું છે ને કયું રાજ છે એ કઈક પૂછે.
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને પટિયા રાજા રાજ કરે છે.
દાદા પિંગલગઢ નગરી પટિયા રાજા રાજ કરે.
પ્રધાનજી, પિંગલગઢ નગરી લગભગ કે પાકું?
પાક્કું.
બરોબર. તો પ્રધાનજી,
આવું છે અંદર? અંદર આવું છે ને તમારે? હે, હા તે હાલો
એ એવું બધું પૂછતો થાય.
બાપુ, પંડિતજી આવે છે.
અરે પ્રધાનજી, જો રાજના હોય તો માન સહિત અંદર લેતા આવો.
હાલો ભાઈ, રાજના સવો ને?
પ્યોર રાજના
હા તો હાલો.
જય થાવ મહારાજ, પટિયારનો જય થાવ. શક્તિ કલ્યાણ મહારાજ, શક્તિ કલ્યાણ.
અરે આવો પંડિતજી આવો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા સુધી આવવાનું કારણ?
હા મહારાજ, આવું પોકરણગઢ થી પોકરણગઢના રાજા અજમલ, એટલે કે એમની દીકરીનું રૂપિયો ને નાળિયેર લઈને સુધી આવ્યો છે મહારાજ.
અરે પંડિતજી, જે રસ્તે આવે એ રસ્તે ચાલતા થઈ જાઓ. તમને હજી ખબર નહીં હોય કે પોકરણગઢના રાજા અજમલ સાથે અમારે વીસ વીસ વર્ષથી વેર ચાલ્યો છે. એટલું જ નહીં, બાવીસ બાવીસ વર્ષથી અબોલા છે. એટલા માટે જે રસ્તે આવે એ રસ્તે ચાલતા થઈ જાઓ.
હા મહારાજ, વેરજેરની બાજીથી શું કામ જીવો છો મહારાજ? વેરી મટીને વેવાય બનો, મારે જિંદગી જીવવાની મજા આવશે.
અરે પ્રધાનજી, પંડિતજીને સપટી શીખ આપીને ડેલીથી રવાના કરો.
હાલો દાદા નીકળો.
નહીં મેળવે
નો મેળ આવે
એમ પ્રધાનજી હાલ છે નહીં, નહીં હાલે.
નહીં હાલે, પાછું જવું પડશે બાપુ, આગળ જવું પડશે મારે.
જાવું તો પડશે, જાવું તો પડશે.
બાપુ ગોર દાદા પાછું આવવું છે, બીજું કાંઈક કામ છે બાપુ. કેમ માર્યો? વાગે એ બહાર કકળાટ કરે, રોવે છે બાપુ. હું નહીં, પંડિત રોવે છે, આવવાની રજા માંગે, લેતો આવું. હાલો દાદા બોલાવે.
આમ મહારાજ
ડુપ્લિકેટ દાદો લાગે બાપુ, ડુપ્લિકેટ છે. કપડા પહેરીને મૈડ્યો વી આવ્યો સીધો આઈસરમાં ઉતરી.
આમ મહારાજ શ્રીફળ નહીં જીલો તો મહારાજ અજમલને એમ થાય કે પટિયારો હજી માંથી ડરતા ફરે, માટે મહારાજ વિચાર કરજો.
અરે હા પંડિતજી, તમારી વાત કેવી પણ સત્ય લાગે છે. જો આ શ્રીફળ નહીં સ્વીકારીને તો રાજા અજમલને એમ થશે કે પટિયારો હજી એમાંથી ડરતા ફરે છે. એટલા માટે પ્રધાનજી રાજમાંથી રાજકુમારને બોલાવો.
બહુ સારું.
આમ વાત કરાય.
તારે માર ખવડાવો તો એટલે. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપિયા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો પિંગલ ગઢના રાજ. આજે પ્રધાન બોલાવે પ્રતાપિયા આવજો રે.
આ મારું ભૂત ભવાની ગઢાળા. હા
એ હા બાપુ હા.
કટારી અંગ જમર પેરા
અત્યારે જ આવે જુગાર રમવાનું ચારે. હાલો
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ કહો.
બાપુ બોલાવે બાપુ.
અરે પિતાશ્રીના સોનામાં બેટા પુત્રના નમન છે. અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ કહો.
અરે અત્યારે બોલવાનું કારણ એ છે કે પોકરણગઢથી પંડિતજી આવ્યો છે. પોકરણગઢના રાજા અજમલ ની દીકરી સગુણા એનું રૂપિયો અને શ્રીફળ લઈને આવ્યો છે, ત્યારે ઝીલાવાનું છે.
આ શ્રીફળ કદાપી નહીં સ્વીકારો, કારણ કે વીસ વીસ વર્ષથી આપણે વેર ચાલે છે, એટલું જ નહીં બાવીસ વર્ષથી અમલ છે. આ માટે આ શ્રીફળ કદાપી નહીં સ્વીકારો.
જો આ શ્રીફળ નહીં સ્વીકારીને તો રાજા અજમલને એમ થશે કે પઢિયારો અમારથી ડરતા ફરે છે, એટલા માટે તારા પિતાશ્રીની આજ્ઞાનું પાલન કરો.
જય પિતાશ્રીની આજ્ઞા.
જોયું ને દાદા, બધા આવા હો.
બહુ આકરા હું.
અરે થાળીઓના ઘા કર્યા કે આબરૂ કાઢ્યા મહેમાન હોય.
આવું કોઈ આવું કોઈ થયું નહીં.
એ હવે
આ કોણ?
હે આ પથ્થુ તમારે કોનું કામ હતું?
આ કોણ? આપણે બાપુ દીકરાનું કામ હતું.
આ બાપુ દીકરો જ છે.
એવું છે
તો તમે જોયું નહીં આ બધું બગડાટે બોલાવતા આયા?
ઓરવીએ. આમાં કઈ વાંધો?
જોઈ જો, જે છે આ છે, બધું રેડી છે, બધું ઓકે, કાંઈ વાંધો નથી.
બધું ઓકે? વાંધો નથી કઈ?
અત્યારે જોઈ લો, કાલ પછી બીજી વાત નહીં, જે થવું એ અત્યારે થઈ જાય.
હા, આઈન આઈન મત કઈ વજન નથી ને?
વજન નથી પણ લોન છે.
હા, ઠપકારી જોઈ ખબર જ હતી.
હા,
કેટલાક ની છે
એ થોડી છે, બહુ રાજી નથી, ભરાતી ભરાય જાય.
આમ કઈ આંકડો?
લગ્ન નો ટાણો આવે છે ને, લાખ બે લાખ નીચે કપડા ને એવું બધું લીધું ને, અગિયારે આવે છે કે નહીં?
આંકડો તો વાંધો નહીં. પ્રધાનજી, બાપુ બાપુ વાત કરો.
હા બોલો દાદા. હા ગમી ગયો ને બાપુ?
દીકરો ગમી ગયો. હાવ
દીકરો ગમી ગયો તમારો? ગમી ગયો ને તમને? તે તો નાળિયેર આપી દો.
હાવ. સોનેરી નાળિયેર જીલો વરતા પરાય, સોનેરી નાળિયેર જીલો રે. એ પંડિતજી લાવે જીલો વરતા પસાર, પંડિતજી લાવે જીલો રે. પ્રધાનજી, કામ હોય બોલો, દક્ષિણા આપીને રજા આપો.
દક્ષિણા પછી આપશું, જે વિધિ થાય ને કરી નાખો.
હા, કેમ તમારા રાજમાં કોઈ ગોર નહીં?
બધા ગયા અગિયારે જ કરવા
તમે ટકવા નહીં દો યાર.
એટલે મોકલી દીધા બધા.
સારું, વાંધો નહીં. એ કંકુ સાથી માર લખવી કંકોતરી, એ લખવી લખવી આય ઢોળ્યા રે કામ ગણપતિ દાદાને નો.
અમાર ઘેરે પરણાવરાઈના લગ્ન વરધુમા વેલા વેલા આવો. એ આવજો આવજો કાય પૂનમને સોમવારે વરધુમા વેલેરા આવજો.